કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આપણે ફરી પ્રકરણ નંબર ચારની અંદર, એટલે કે પુરવઠો, એના વિશે મળી ગયા. આપણે અગાઉ આના પહેલા પ્રકરણની અંદર પુરવઠાના અસર કરતા પરિબળોની આપણે ચર્ચા કરી હતી વિદ્યાર્થી મિત્રો. આજે આપણે પુરવઠાનો નિયમ અને તેના અપવાદની આપણે ચર્ચા કરવાની છે. તો આજે આપણે જે ચર્ચા કરવાની છે, બે પ્રશ્નો છે. પુરવઠાના નિયમની વિગતવાર અનુસૂચિની આકૃતિ સહિત સમજૂતી આપો, બરોબર? તો આપણને આવો પાંચ ગુણનો પ્રશ્ન પૂછાય તો એમાં જો પહેલો તો એક અર્થ બનશે, એટલે કે નિયમ, પછી અનુસૂચિ અને ત્યારબાદ આકૃતિ અને એની સમજૂતી. આટલું આપણે પાંચ ગુણની અંદર. પછી આમાં એક મુદ્દો ઉમેરી પણ શકે, ધારણા સહિત, બરોબર? તો ધારણા પણ તમારે લખવાની થશે. અને ત્યારબાદ છે પુરવઠાના નિયમના અપવાદો સમજાવો. એ આમાં પણ એ પ્રશ્ન આવી શકે છે, બરોબર? પુરવઠાના નિયમ તો આપણને આ બે ગુણમાં અથવા તો ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાઈ શકે છે. અને આખો પ્રશ્ન સળંગ પણ પૂછી શકે છે કે પુરવઠાના નિયમની વિગતવાર સમજૂતી આપી તેના અપવાદો જણાવો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આપણે આજે આ પ્રશ્નની ચર્ચા કરવાના છે. તો પહેલું જ છે આપણે પુરવઠાનો નિયમ અથવા તો એનો માંગની જેમ પુરવઠાને પણ ચોક્કસ કિંમત અને ચોક્કસ સમયગાળા સાથે સંબંધ હોય છે. જેમ આપણે અગાઉ માંગમાં જોઈ ગયા કે ભાઈ માંગને પણ ચોક્કસ કિંમત અને ચોક્કસ સમયગાળા સાથે સંબંધ છે તેમ કહી શકાય છે. તો એવી જ વસ્તુ પુરવઠાને પણ ચોક્કસ કિંમત અને ચોક્કસ સમયગાળા સાથે સંબંધ હોય છે. હવે એનો અર્થ એટલે કે એનો નિયમ શું છે? અન્ય પરિબળો યથાવત રહે તો, જો આ ધારણા છે, અન્ય પરિબળો યથાવત. અન્ય પરિબળો એટલે શું? તો કે આપણે જે પણ ધારણાઓ ધારવી છે ને એ બધા પરિબળો, અથવા તો માંગને અસર કરતા પરિબળો. તમે વિદ્યાર્થી મિત્રો ભણી ગયા, એમાં હતું અન્ય પરિબળો એટલે કે કિંમત સિવાયના પરિબળો, તો એ બધા અન્ય પરિબળો કહેવાય. તો એ યથાવત રહેવા જોઈએ કે બદલાવા જોઈએ નહીં, બરોબર? એ રીતે માંગમાં અને પુરવઠામાં બંને આ જ બાબત છે. વસ્તુની કિંમતમાં વધારો થતા, વસ્તુની કિંમતમાં વધારો થતા પુરવઠાનું શું થાય? વિસ્તરણ. અને વસ્તુની કિંમત ઘટતા પુરવઠાનું શું થાય? સંકોચન. એટલે શું કીધું છે કે વસ્તુની કિંમત વધે તો ટૂંકમાં પુરવઠો પણ વધે છે અને કિંમત ઘટે તો પુરવઠો પણ ઘટે. એટલે વધવા સામે વધારો, ઘટવા સામે ઘટાડો, એટલે બંને વચ્ચે કેવો સંબંધ થયો? સીધો સંબંધ અથવા તો ધન સંબંધ એમ કહી શકાય. પણ વધેની જગ્યાએ વિસ્તરણ અને ઘટેની જગ્યાએ સંકોચન, આ શબ્દ આપણે વાપરવો જોઈએ. કેમ? તો કે અહીંયા પરિબળ કયું કામ કરે છે? કિંમતનું. જો કિંમત ન હોત અને અન્ય પરિબળો હોત અથવા કિંમત સિવાયના પરિબળો હોત તો ત્યાં પુરવઠામાં વધારો કાં તો પુરવઠામાં ઘટાડો એમ આપણે લખી શકાય. પણ અહીં આપણે વિસ્તરણ સંકોચન વ્યાખ્યાની અંદર કે નિયમની અંદર લખવું જરૂરી બને છે. આમ પુરવઠાનો નિયમ તરીકે એટલે કે આ જે છે એને પુરવઠાના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ અગાઉ મેં તમને વાત કરી કે આપણા જે અન્ય પરિબળો છે, એટલે કે પુરવઠાને અસર કરતા પરિબળોમાં એક કિંમત અને કિંમત સિવાયના જે પરિબળો હતા એ બધા જ પરિબળોને આપણે સ્થિર ધારવાના છે, એટલે એ ધારણા થઈ. જેમાં ઉત્પાદનના સાધનોની કિંમત કેવી છે? તો કે સ્થિર છે, એટલે કે બદલાતી નથી. ટેકનોલોજીની કક્ષા તો કે સ્થિર છે, બદલાતી નથી. અન્ય વસ્તુના ભાવો પણ સ્થિર છે, એટલે કે તેમાં કોઈ ફેરફારો થતા નથી. બજારમાં ભવિષ્યની કિંમત અને તેની અટકળો પણ કેવી છે? સ્થિર. બજારમાં કોઈ એવી અફવાઓ છે નહીં. અન્ય પરિબળો જેવા કે સરકારની નીતિ, વાહન વ્યવહારની સગવડ, કુદરતી પરિબળો, પેઢીઓની સંખ્યા વગેરે પણ શું ધારી લેવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો? સ્થિર. એટલે આમાં કોઈ ફેરફાર થતો નથી. એટલે આ બધા પરિબળો સ્થિર હોય ત્યારે પુરવઠાનો નિયમ સમજાવવામાં આવેલો છે એમ આપણે કહી શકાય, કારણ કે આ બધા પરિબળોને આપણે સ્થિર ધારી લીધો છે ત્યારે પુરવઠાનો નિયમ આપણે સમજી શકીએ છીએ. હવે પુરવઠાની અનુસૂચિ, આકૃતિ અને તેની સમજૂતી. કોઈ એક ઉત્પાદક કે વેપારી કોઈ એક સમય વસ્તુની જુદી જુદી કિંમતે વસ્તુના કેટલા એકમો કે કેટલા જથ્થો વેચવાની તૈયારી દર્શાવે છે તે દર્શાવતી યાદીને શું કહેવાય? પુરવઠાની અનુસૂચિ કહેવાય. એક એક ગુણમાં પ્રશ્ન વિદ્યાર્થી પૂછાઈ શકે છે કે પુરવઠાની અનુસૂચિ એટલે શું? તો કે કોઈ એક વેપારી અથવા કોઈ એક ઉત્પાદક કોઈ એક ચોક્કસ સમય, કારણ કે ચોક્કસ સમય અને કિંમત છે, જુદી જુદી કિંમત વસ્તુના કેટલા એકમો, કે દાખલા તરીકે દસ રૂપિયા કિંમત છે ત્યારે સો એકમ વેચવા તૈયાર છે, વીસ રૂપિયા કિંમત છે ત્યારે બસો એકમ તૈયાર છે, ત્રીસ રૂપિયા કિંમત છે ત્યારે ચારસો એકમ વેચવા તૈયાર છે, ચાલીસ રૂપિયા કિંમત છે ત્યારે પાંચસો એકમ વેચવા તૈયાર છે. તો આ જે યાદી પડી છે કે દસ, વીસ, ત્રીસ કિંમતે જ કેટલું વેચવા માંગે છે, આ જે યાદી તૈયાર કરવામાં આવે તો એને શું કહેવાય? પુરવઠાની અનુસૂચિ તરીકે ઓળખવામાં આવે છે. એક કાલ્પનિક અનુસૂચિ દ્વારા આ બાબતને સરળતાથી સમજી શકાય. ધારો કે કોઈ એક ઉત્પાદક કે વેપારી કોઈ એક માસ દરમિયાન સફરજનની જુદી જુદી કિંમતે વેચાણ કરવાની તૈયારી દર્શાવે છે, તો તે દર્શાવતી યાદીનું કાલ્પનિક ઉદાહરણ આપણને આપવામાં આવ્યું છે, જે આ છે પુરવઠાની અનુસૂચિ. અહીંયા કિંમત છે, અહીંયા ધારી લો સફરજન કેજીમાં પચાસ રૂપિયા કિંમત હતી ત્યારે બસો કેજી પુરવઠો એટલે કે સફરજન વેચવા તૈયાર હતા. સાઠ રૂપિયા કિંમત થઈ ત્યારે એ પુરવઠા એટલે કે સફરજનના વેચાણમાં વધારો થયો, ચારસો થયા, ચારસો કે કિલો થયા. સિત્તેર રૂપિયાથી ત્યારે છસો કિલો, એંસી રૂપિયાથી આઠસો કિલો અને નેવું રૂપિયાથી ત્યારે એક હજાર કિલો વેચવા માટે તૈયાર થયા એમ કહી શકાય. તો આ રીતે આપણે અનુસૂચિના આધારે આપણે બાજુમાં આકૃતિ આપેલી છે એવી આકૃતિ જોઈ શકાય, કારણ કે તમારે અનુસૂચિના આધારે શું દર્શાવવી પડશે વિદ્યાર્થી મિત્રો? આકૃતિ દોરવી પડશે, બરોબર? તો આ પુરવઠાના નિયમની અનુસૂચિ પણ છે અને એની આકૃતિ પણ બાજુમાં દોરેલી છે. તો આપણે હંમેશા એક્સ ધરી અને વાય ધરી દોરી લેવાની. તો આપણી આ એક્સ ધરી છે વિદ્યાર્થી મિત્રો, અને આ આપણી વાય ધરી છે. આપણે આ સામાન્ય રીતે દોરી લેવાનું, બરોબર છે? અને આ છે આપણી પુરવઠા રેખા, જેને એસએસ રેખા તરીકે ઓળખવામાં આવે છે, જેના ઉપર જુદા જુદા બિંદુઓ આવેલા છે. આ બિંદુઓને જોડતી રેખા એટલે આપણી પુરવઠા રેખા. જો આ અનુસૂચિ પ્રમાણે જોઈ શકાય, બરોબર? પચાસ રૂપિયા કિંમત હતી ત્યારે પુરવઠો કેટલો વેચવા તૈયાર હતા? બસો. હવે બિંદુ બી પ્રમાણે જોવા જવી, જ્યારે કિંમત વધીને સાઠ રૂપિયા થાય છે ત્યારે કેટલા એકમો વેચવા તૈયાર થાય છે? ચારસો એકમ અથવા તો ચારસો કિલો વેચવા તૈયાર થાય છે એમ કહી શકાય. જ્યારે કિંમત વધી એટલે કે સાઠથી વધીને કેટલી થાય છે? સિત્તેર. તો ત્યારે કેટલો વેચવા તૈયાર છે? તો કે છસો. જેમ જેમ કિંમત વધતી જાય છે એમ એમ ઉત્પાદક કે વેપારી શું કરતો જાય છે? બજારમાં વધુ ને વધુ પુરવઠો મૂકતો જાય છે. કેમ? તો કે એને નફો કમાવો છે. જેટલી કિંમત વધુ મળશે એટલો નફો કેવો મળશે? વધારે મળશે. એટલે જેમ જેમ કિંમત વધે છે બરોબર? તેમ તેમ પુરવઠામાં પણ શું થાય છે વિદ્યાર્થી મિત્રો? વધારો થતો હોય તેવું જોવા મળે છે. બરોબર? સરળ રીતે તમારે યાદ રાખવાનું. સરળ રીતે જો તમારે આકૃતિ વિદ્યાર્થી મિત્રો દોરવી હોય તો એમાં આ રીતે આકૃતિ દોરી લેવાની. આને આપણે એક્સ ધરી આપી દેવાની, આને આપણે વાય ધરી આપી દેવાની. અહીંયા એક્સ, અહીંયા પુરવઠો અને અહીંયા કિંમત. આપણે સ્કેલમાં કે આલેખ નથી, આપણે સીધું નોટમાં દોરવાનું છે. એટલે વિદ્યાર્થી મિત્રો આ રીતે સરળ દોર નાખશું, બરોબર? અને આ આકૃતિ કોઈ જ ખોટી પડશે નહીં. આપણે એસએસ રેખા દર્શાવી દેવાના, બિંદુ દર્શાવી દેવાના, એ, બી, સી અને ડી. અહીંયા દસ, વીસ, ત્રીસ અને ચાલીસ. અહીંયા આપણે સો, બસો, ત્રણસો અને ચારસો આ રીતે દર્શાવી દો. એટલે આપણે આ બની ગઈ પુરવઠા રેખા. આ આકૃતિ સરળ છે, સરળતાથી દર્શાવી દેવાનું. આ આકૃતિમાં તમને એમ થશે સાહેબ આ બધા લીટા અને આલેખ પોથી બધું ક્યાં લેવા જવું, એ આપણે જરૂરી નથી. આપણે વાય ધરી અને એક્સ ધરી દર્શાવી અને સીધું જ અહીંથી દોરી લેવાની અને પછી એકબીજાને સ્પર્શ કરી દેવાનો. અને અહીંયા જ્યાં જ્યાં સ્પર્શ થાય છે ત્યાં ત્યાં આપણે આપણા નામ આપી દેવાના. તો આ રીતે સરળ આકૃતિ દોરવાની વિદ્યાર્થી મિત્રો. કોઈ જ આવી આપણે આલેખ કે એવું કોઈ હશે નહીં, આપણે આપણા પેપરની અંદર જ દોરવાની છે. પછી તમે જે આકૃતિ દોરી લો એટલે એના આધારે શું આવે એની સમજૂતી. તો અહીં આપણે એની સમજૂતી આપેલી છે કે આપેલ આકૃતિમાં એક્સ ધરી પર પુરવઠો અને વાય ધરી પર કિંમત દર્શાવવામાં આવી છે. ખૂબ જ સરસ. આકૃતિની સમજૂતી એટલે શું? તો કે આકૃતિમાં જે દેખાય છે એની શબ્દોમાં લખવું, એ આકૃતિની સમજૂતી. તો આપણને શું દેખાય છે? તો એક્સ ધરી ઉપર પુરવઠો અને વાય ધરી પર કિંમત દર્શાવવામાં આવી છે. આકૃતિમાં એસએસ રેખા એ કઈ છે? તો કે પુરવઠા રેખા છે. એસએસ રેખા એ કઈ છે? તો એને કહેવામાં આવે છે પુરવઠા રેખા. વસ્તુની જેમ જેમ કિંમત વધે છે તેમ તેમ પુરવઠામાં પણ વધારો થાય છે. તો આપણે જોઈ શકાય છે દસ રૂપિયા કિંમતમાંથી વીસ થાય, વીસમાંથી ત્રીસ થાય, ત્રીસમાંથી ચાલીસ થાય, તો પુરવઠો દર વખતે શું થાય છે? વધતો જાય છે. સોનો બસો થયો, બસોનો ત્રણસો થયો, ત્રણસોનો ચારસો થયો. તો જેમ જેમ કિંમત વધે છે તેમ તેમ પુરવઠામાં પણ વધારો થતો હોય તેવું જોવા મળે છે. પુરવઠા રેખા ડાબી બાજુથી લઈ અને જમણી બાજુ તરફ ઉપરની તરફ ગતિ કરે છે. જો અહીંયા નીચેથી લઈને ક્યાં ગતિ કરે છે? ઉપર તરફ. તો ડાબી બાજુથી લઈ જમણી તરફ ઉપરની તરફ ગતિ કરતી હોય તેવું જોવા મળે છે. એટલે પુરવઠા રેખાનો ઢાળ કેવો થયો વિદ્યાર્થી મિત્રો? ધન ઢાળ થયો. યાદ રાખજો, માંગ રેખાનો ઢાળ કે તો ઋણ ઢાળ છે, પુરવઠા રેખાનો ઢાળ કે છે તો ધન ઢાળ છે. ધન ઢાળ કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ રજૂ કરે છે?
સીધો સંબંધ. જ્યાં જ્યાં ઢાળ ધન હોય તો અહીંયા હંમેશા સંબંધ કેવો હોય? સીધો સંબંધ હોય, એવું યાદ રાખવાનું. બરોબર? આ બધું ગોખવાનું ને વિદ્યાર્થી મિત્રો, એને મગજમાં ફિટ કરવાનું, સમજવાનું. જ્યાં જ્યાં ધન ઢાળ હોય ત્યાં કોઈ પણ હોય, માંગ હોય તો એ ભલે, પુરવઠો હોય તો એ ભલે, કે અન્ય કોઈ બાબત હોય તો ભલે, સંબંધ કેવો આવશે? સીધો સંબંધ દર્શાવવામાં આવશે. બરોબર? તો આ તેની સમજૂતી. હવે કિંમત અને પુરવઠા વચ્ચેના સંબંધની સમજૂતી. પાંચ ગુણનો પ્રશ્ન આપણે વિદ્યાર્થી મિત્રો ત્યાં પૂરો થઈ ગયો. આ આપણે એના માટેનો વધારાની બાબત છે, આ ફરજિયાત લખવાનું હોતું નથી, પણ આપણે યાદ રાખવું જોઈએ કે કિંમત અને પુરવઠા વચ્ચે ધન સંબંધ છે એવું શા માટે બન્યું? બરોબર? તો એમાં બે કારણો રહેલા છે. ઉત્પાદકોનો આશય શું હોય છે? ઉત્પાદકો શું વિચારશે? એને વધુ ને વધુ નફો મળવો જોઈએ, એ એનો આશય છે. જ્યારે કિંમત વધે છે ત્યારે વસ્તુનો પુરવઠો વધારવા માટે પ્રેરે છે. કેમ? તો દાખલા તરીકે દસ રૂપિયા એની વેચાણ કિંમત છે અને એની પડતર કિંમત સાત રૂપિયા છે. તો હવે એનો નફો કેટલો મળ્યો વિદ્યાર્થી મિત્રો? ત્રણ રૂપિયાનો મળ્યો. હવે વેચાણ કિંમત પંદર રૂપિયા થાય અને એની પડતર કિંમત તો સાતે સાત રહેશે. તો શું થશે? પાંચ રૂપિયા વધ્યા, તો આઠ રૂપિયા આપણને સીધો શું થશે? નફો વધશે. તો નફો વધશે એટલે શું કરશે? તો કે આજે અહીંયા સો એકમ વેચતો હતો, હવે અહીંયા શું કરશે? એકસો ને પચાસ એકમ વેચવા માટે તૈયાર થશે. કેમ? તો કે નફો વધારે મળે છે. એટલે આમ ઉત્પાદકનો આશય નફો મેળવવાનો છે. જ્યારે જ્યારે કિંમત વધે છે ત્યારે બજારમાં વધુ વસ્તુ વેચવા માટે મૂકે છે, એટલે બજારમાં પુરવઠો વધશે. કારણ કે પુરવઠો વધારીને વધુ નફો કમાઈ લેવા માટે એ પ્રયત્નશીલ હોય છે. વસ્તુની કિંમત વધવાને કારણે નફાની શક્યતા વધે છે, એટલે કે વસ્તુની કિંમત વધવાને કારણે નફાની શક્યતા પણ વધે છે. એટલે પરિણામે બજારમાં નવા ઉત્પાદકો પ્રવેશતા વસ્તુનો કુલ પુરવઠો જે છે એ વધતો હોય તેવું જોવા મળે છે. તો એ બાબત હતી કે એના કારણે આપણે એમ કહી શકાય છે પુરવઠામાં વધારો થાય છે. હવે આપણે આજે વાત કરવાની છે છેલ્લો મુદ્દો છે, એટલે કે છેલ્લો પ્રશ્ન હતો પુરવઠાના નિયમના અપવાદો. આમ જોવા જઈએ તો અપવાદો ગણવા કે ન ગણવા એવું બધા અર્થશાસ્ત્રીઓ વચ્ચે પણ મત મતાંતર છે. કોઈ એવું માને છે કે આ પુરવઠાના અપવાદો છે, તો કોઈ એવું માને છે કે આ પુરવઠાના અપવાદો નથી. પણ હવે આપણને પાઠ્યપુસ્તકની અંદર આપેલા છે પુરવઠાના નિયમના અપવાદો, અને આપણે તો ભણવા પડશે. એ લોકો માને તોય ભલે, ન માને તોય ભલે, પણ અમારે પ્રશ્ન પૂછાય છે એટલે અમારે તો લખવો પડશે.
બરોબર? એના સિવાય આપણે ઓપ્શન છે નહીં. તો એમાં બે બાબતો અપવાદરૂપ રાખેલી છે, એક અલભ્ય વસ્તુ અને બીજું છે નાશવંત વસ્તુ, જેમાં પુરવઠાના નિયમથી વિરુદ્ધ જોવા મળે છે. હવે પુરવઠાનો નિયમ શું કહેશે વિદ્યાર્થી મિત્રો? પુરવઠાનો નિયમ શું કહેશે આપણને? બરોબર, આપણને પુરવઠાનો નિયમ શું કે વિદ્યાર્થી મિત્રો? તો કે પુરવઠાનો નિયમ એવું છે કે કિંમત વધે તો પુરવઠો વધે, એવું છે ને? પણ હવે અપવાદમાં એનાથી વિરુદ્ધ છે. શું છે? તો કે કિંમત વધે તો પણ આ પુરવઠો વધતો નથી, કે આ પુરવઠો વધતો નથી, અથવા કિંમત ઘટે તો પણ આ પુરવઠો ઘટતો નથી, કે આ પુરવઠો ઘટતો નથી. એટલે આમ અપવાદની અંદર એના ઋણ સંબંધ હોય તેવું જોવા મળે છે. તો આપણે પહેલી જ વાત કરશું અલભ્ય વસ્તુ. કેટલીક વસ્તુની કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય છતાં તેના પુરવઠામાં કોઈ ફેરફાર થતો નથી, કારણ કે એવી વસ્તુ અપ્રાપ્ય કે દુર્લભ હોય છે, એટલે કે એ વસ્તુ પ્રાપ્ત થતી નથી. દાખલા તરીકે જો આ ઉદાહરણ આપેલું છે, પ્રાચીન સિક્કાઓ, પ્રાચીન મૂર્તિઓ. હવે એની કિંમતમાં ગમે તેટલો વધારો થાય, હવે આ પ્રાચીન સિક્કાઓ, પ્રાચીન મૂર્તિ જે છે એનો પુરવઠો વધી શકવાનો છે? તો કે વધી શકવાનો નથી. તો કે પ્રાચીન કાળના સિક્કાઓ, કલાકૃતિઓ, પ્રાચીન પુસ્તકો, હસ્તપ્રત, પ્રાચીન મૂર્તિઓ વગેરેની કિંમત વધવા છતાં આવી વસ્તુના પુરવઠામાં વધારો કરવો શક્ય નથી. વાસ્તવિક રીતે જોઈએ તો આ અલભ્ય વસ્તુનું નવું ઉત્પાદન શક્ય નથી, આથી પુરવઠો વધારી શકાતો નથી, જેથી પુરવઠા નિયમમાં અપવાદ બનતો નથી એવું પણ કહેવામાં આવે છે. પણ હવે આપણને અપવાદમાં આપેલું છે એટલે આપણે અપવાદમાં ભણવું પડશે. તો આનો પુરવઠો કિંમત સાથે જોડાયેલો નથી. કેમ? તો કે એનો જથ્થો જે છે એટલો જ રહેવાનો છે, કિંમત વધે તોય ભલે ઘટે તોય ભલે, આમાં કોઈ ફેરફાર થવાનો નથી એવું કહે છે. એટલે એમાં પણ આ અલભ્ય વસ્તુ એ અપવાદરૂપ બન્યો છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ છેલ્લી બાબત એમાં નાશવંત વસ્તુ, દાખલા તરીકે દૂધ અને દૂધની બનાવટો, લીલા શાકભાજી, માંસ, ઈંડા, માછલી, પાકા ફળ, ફૂલ વગેરે કેવી વસ્તુ છે? નાશવંત વસ્તુ છે, જેનો આપણે લાંબા સમય સુધી ઉપયોગ કરી શકતા નથી. અને બીજું કે એકવાર વપરાશ કર્યા પછી ફરીવાર પણ એનો આપણે વપરાશ કરી શકતા નથી. આવી નાશવંત વસ્તુઓ છે. તો આવી વસ્તુનો ભાવ ઘટી જાય તો પણ એ વસ્તુનો પુરવઠો ઘટતો નથી. દાખલા તરીકે શાકભાજી. હવે જે ખેતરમાં શાકભાજી આપણે ઉગાડી છે અથવા તો જ્યાં ઉગે છે, તો વસ્તુની કિંમત ઘટવાથી, એટલે કે શાકભાજીની કિંમત ઘટવાથી તો એ શાક ઓછું થઈ જશે ઉતરતું? એ તો જેટલા એમાં જીસોડા થવાના છે, જેટલા રીંગણા થવાના છે, જેટલા સફરજન થવાના છે, જેટલા કેળા થવાના છે, તો થવાના જ છે ને. એની કિંમત ઘટે તોય ભલે ને વધે તોય ભલે, ઉત્પાદનમાં ફેરફાર કરી શકતા નથી. જો કદાચ એની કિંમત વધે તો આપણે કહી શકાય કે ભાઈ, હવે તું બે કેળાની જગ્યાએ ચાર કેળા મારે જોઈશે, ભાવ વધી ગયા, મારે પુરવઠો વધારે જોઈશે, તો એ શક્ય છે નહીં. એટલે કે આ આ વસ્તુ એવી છે કે એ વસ્તુના ભાવ ઘટે તો પણ ભલે અને એ વસ્તુના ભાવ વધે તો પણ ભલે, પણ એ વસ્તુમાં વધારો થઈ શકતો નથી. એટલે પુરવઠો ઘટ, કારણ કે આવી વસ્તુનો સંગ્રહ અશક્ય છે. વસ્તુનો લાભ ભાવ વધે કે ઘટે તો પણ પુરવઠામાં વધુ ફેરફાર થતો નથી. એ ટૂંકા ગાળા માટે થઈ શકે છે. કોલ્ડ સ્ટોરેજની મદદથી એને સાચવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પણ હજુ જો એટલી સફળતાઓ આપણે મળવી જોઈએ એ મળી નથી. એટલે પણ એને પુરવઠાના અપવાદની અંદર લેવામાં આવેલો છે, વિદ્યાર્થી મિત્રો. તો આમ આ પુરવઠાના નિયમના અપવાદોની અંદર બે અપવાદો બનતા હોય તેવું જોવા મળે છે. તો thank you. આજના પિરિયડમાં આપણે આટલું જ. નેક્સ્ટ પિરિયડની અંદર, વિદ્યાર્થી મિત્રો, આપણે આ જ ચેપ્ટરના પ્રશ્ન સાથે આપણે આગળ મળશું. ત્યાં સુધી ધન્યવાદ.